સુરતમાં અકસ્માતની ઘટનાઓ બની રહી છે ત્યારે ઊન ભીંડી બજારમાં કલરકામ કરતા શ્રમજીવી પટકાતા એકનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજાને ઈજાઓ પહોંચતા હોસ્પિટલે સારવાર માટે ખસેડાયો છે.
સચિન ઊન ભીંડી બજારમાં કલરકામ કરતા બે શ્રમજીવી ચોથા માળેથી પટકાતા એકનું કરુણ મોત નીપજવા પામ્યું છે, જે બીજાની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. ઝૂલા પર લટકીને કામ કરતા હતા તે સમયે મોતને ભેટનારા અબ્દુલ રહીમ નબુ શેખને કરંટ લાગ્યા બાદ નીચે પટકાયો હોવાનું ડોક્ટરે તારણ છે. જોકે આ દુર્ઘટનામાં બાબતે 108 એમ્બ્યુલન્સના પાયલોટ અને ઈએમટી પોલીસ જાણ કર્યા વગર સિવિલમાંથી નીકળી જતા અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે. મૃતક અબ્દુલ રહીમ નબુ શેખના પરિવારે જણાવ્યું હતું કે ઘટના આજે સવારે લગભગ 9:30 વાગ્યાની આસપાસ બની હતી. અબ્દુલ રહીમ અને ચાંદ શેખ ઊન ભીંડી બજારમાં અબિદભાઈના મકાનમાં કલર કામ કરવા ગયા હતા. અચાનક ચોથા માળે ઝૂલા પર કામ કરતા અબ્દુલ રહીમ નીચે પટકાતા બીજા માળે કામ કરતા ચાંદ સાથે ભટકાયો હતો. બંને ઉપરા ઉપર નીચે પડતા ભાગાદોડી મચી જવા પામી હતી. બંનેને તાત્કાલિક 108ની મદદથી સારવાર માટે સિવિલ લવાતા અબ્દુલ રહીમનું મોત નીપજવા પામ્યું છે. તે અંગે ચાંદ શેખના પરિવારે કહ્યું હતું કે 11 તારીખથી જ કામ શરૂ થયું હતું. આજે બીજો દિવસ હતો. કામ પર ગયાના થોડા સમયમાં ચાંદ નીચે પડી જવા પામ્યો હોવાની માહિતી મળી હતી. દોડીને સિવિલ આવતા તેની તબિયત સાધારણ હોવાનું સામે આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.